આ ઠંડી જબરજસ્ત પડી છે ને શિયાળો ભૂંડ્યો ને બુઢ્યો હન પડે છે અને આ ઠંડી બહુ પડી છે અને પોની વાર્તા વાર્તા પાવરો મેલીને આવતો રહ્યો છું આજ તો. હા, તાપની બાપની ચોક લગાડું અને બેહવું પડશે કોઈ અને હારું હરખે આવ્યું ને ઠંડી બહુ પડી છે ને હરા પોત થઈ ગયા છે અને ચાર પાંચ પાડીઓ કરીને આવ્યો છું. પોણી જોવા જવું હોય દિયોર ભૂંડો આજ તો ઠકવા દીધો છે, દોડે દોડે કસરત જબરી કરાવી દીધી છે. લાતું એ નહીં ને જોવાને આ પલટી ગયો ઠાકોરમાં તાન એ હા માં ચોઈ હેડ્યું આવ્યું છું વાયકન ઈષ્ટ જો આવી છે
અલે આ કોણ હ? અલે આ મનભા તમે
તાન અને હામાં ચોઈ હેડ્યું આવ્યું છે. આ ભારતો નહીં હવે ભૂંડો ને ભૂંડ્યો હન પડે છે તાનું ચોકન ભજન હતો
શું દેખાય છે તમને? ભજન બજી તો યાર તો આપણે ઘેર યાર તો આપણે પેલું ઘર નહીં તો ગોવામાં ઈકન.
એવું હતું. ઓવે હા તે હું કહ્યું તાન જે બોલ હેડ્યું તું તાન.
ઓહો હા, અમે ભા ઘેર જવું ને હું તમને ખબર નહીં ખેતર બાજુ રહું તાર
હા એવું છે તો ધોન રાખજે, બહુ ભૂંડ્યા હતો તાન.
ભૂંડ્યો હતો. અરે યાર
હું કહું છું
સારું બીક તો લાગે છે ને ભૂંડ્યાનું તો કહી દીધું લોચા મારે.
હું કહું છું તને દારૂ ઉગવા દે અને ના હોય તો હેડ ટોકન ચાબા મિલ લે અને પીએ, ના હોય તો તાપની બાપની લગાડીએ.
હા હા,
દારૂ ઉગવા એટલે જજે.
હવે દારૂ ઉગે જ જવું પડશે તાર. શું કે
તાનું ભૂંડો પડે છે શિયાળો બિયાળો જબરી બો ઈકન બોલી છે, મને તો બીક લાગી ને બહુ સટકાઈ છે.
એવું?
ઓવો સટકાઈ ને કે મર્યા.
હવે હું કહું
હા
ચાબાનું સેટિંગ થયું નહીં,
ચા તો મેં લે તો તાપની તો લગાડીએ પેલા હેડ અત્યારમાં.
કશું કામ કરે ના ચાલે.
હા
જો અમે તો પેલું રહ્યું વિશાલ ઘર હ બરોબર, એના જગાડીએ ના હતા.
હા
અમે હારા પોત તો થઈ જાય, મેં જાગી જાય તો કઈ બેહો બેહો દેવો દોવાનું.
હા હા બરાબર થઈ જાય છે તો જાગી જાગી જ જો હે.
હા તો આપણે ન કહીએ બરોબર, જો જાગી જાય તો એના ઘેર ચાનો મેર પડી જાય.
હમ વાત સાચી હે. તન જઈએ.
હવે આપણે તો જઈએ એના ઘેર.
ઠંડી બહુ. અલે આ તો તાપણી લાગે પેલું છે કોક બેહર્યું, આ કોક બેહર્યું એવું દેખાય ને.
કોણ છે શિખર? જોવાર હરખું કોણ હ?
હા હા આપણા વિશાલે જેવું અમિત વિશાલે જેવું કોક લાગે હેઠી એ તાપણી લાગે તાપે કતી વાર ને ચાબા.
હા વિશાલ લે હવે વિશાલ જ છે.
હા હા
હેડો જઈએ તમે જોડી આપણે તાપે
તો ચાબા પીએ ના હોતી નજુરી મિલાવડાવીએ છે. હો હો મફતનો ચાટું જ છે.
જઈએ ને કે અમે અવરો ફરી બેસું છો.
આ તો જબ્બર ઠંડી છે. લાકડો બાકડો હગાય.
અમિત
ત્યાં બે જણા કોણ આવી છે? હા, આવો આવો બે.
હવે વિશાલ, તાપની લગાડી છે.
વિશાલ વિશાલ જ છે.
હા, તમે આવો બે.
અરે આ થાન હું આ ભજનમાં જતો હતો તો અને પાછો લાવ્યો છું.
હા હા
જઈ ના આવી યાર ભજનમાં તાન
ત્યાં હું હવે ભજનમાં જઈને આવ્યો. અરે હું હારું ભૂલી ગયો, જતો નતો.
હા હા.
હા, પાંચ વાગ્યા હવે પોણી વાર તો જાતો ઠરી ગયો ને ભૂંડે જબરો હેરાન કરે.
ઓવો ઓવો. ના તો ઠંડી જબર હતી
મન
તાન આ
ગામમાં.
માં કે મને ભૂંડ્યો હન પડ્યો.
ગામમાં બધાને હતો.
તાન હું ભૂંડે જબરો હેરાન કરી યાર હું.
હા
અરે શિયાળો બિયાળો બોલીને મને એક બીક લાગે. અને ઠંડી આરી જબરી પડી છે.
હા, શિયાળો તો અમને અમને બહુ બોલી શિયાળો.
અને આ તો ઠંડી શું પડી છે યાર, તોડી નાખે એવી ઠંડી પડી.
જબ્બર ઠંડી પડી આજ તો.
હું કેવું અમે
આમ હું નતો હળગાવતો તો એમાં હળગાવવું પડ્યું.
પડી જબરી ઠંડી આ તો પડી.
દાન હું
ના, અવાજ બી ગયો લાગે.
હા હોય યાર, અવાજ બેસી ગયો છે મારો.
હા,
હા,
ભજન ભજન ગાયા હતા કે?
ભજીયાનું આ લાડવા ખાતી આવી એટલે
ભજન તો જબ્બર. અલે આ ભજન તો જબ્બર ગાય તો.
ના હોય.
હા, અને શું કહેવાનું,
હા, એમાં વાત બે ગયો કે લાડવા ખાતો તમે?
લાડવા એ ના તો
હા,
એમાં તો આખી કહાની છે યાર મારી ખતરનાક.
એમ છે. ના હોય.
તાન
વપરાવો સારું,
અવાજ બી આવી એની એની કહાની સાચી એમ
આખી કહાની છે નહીં તો
વપરાવો સારું હજુ,
અવાજ નહીં
આ અવાજ બે હે નહીં યાર.
એવું છે એમ.
હા, પણ તમે ચોખ્ખું સંભળાય તો ખરું ને, મારો અવાજ બેસી ગયો હશે.
બરાબર. એ વાત સાચી છે. કહાની હો પડી કાઠું કમશો અવાજ બી આવી ગયો.
વપરાવો સારું હજુ બાર આપણે દારૂ ઉગવા
હા,
ચાલુ કરાવજો હો.
ચાનું વિશાલભાઈ ચાબાનું કરજો ને, સારું થોડું થાય એવું હોય તો.
સારું તો અમે સારું ચાકોર પતી ગયું.
ચા
દૂધ છે આપણો, ભેંસો દોઈ દઈએ.
હા, દૂધ ગરમ કરી દે. હવે બે દૂધ દોઈ દે અને દૂધ ગરમ. આ હે અમિત અમિત આ એ અઠવાડ લાગે ને કોઈ.
પણ આપણે ખોટની જગ્યાએ હાકરે રાખે ચાલે. ઓહો, હું હાકરિયા થોડા ચોરી કરી લાવ્યો હું ને.
હા હા હા, તે અમિત આ હાકર લાવ્યો છે પરસાદીના, તે દૂધમાં નાખી દેજો તું તને ચાલશે. અમારે તો ઘરે દૂધ કરી ચા તો ચાલશે.
અને ચા
તમારે બધી નહીં રાતની પોણી બોણી વેરવા લઈ લઈ જતા નહીં કહું
હું કેવું, મારા ઘર પાસે કૂચા પડે, ચા નહીં ચાલશે?
લેતા હો ચાલશે આપણો બધું.
હા
એવું.
મારે તો પીવી, તમે તમે પીવરાય.
હવ ચમ તમારે પી?
ના, આપણો તો આ દાંતણ કરે તાન કલાક દોઢ કલાક દાંતણ કરે તાન મેળ આવશે મારે તો.
અરે એ તો આ હોટલમાં હું કરી હતા
હું તો ચા નહીં પીતો યાર, હું તો દૂધ ગરમ કરેલું પીવું.
હોટલમાં એવું છે.
તો ભજનમાં રાતે અડધી રાતે દૂધ ગરમ કરાવું મારા ઓલે સ્પેશિયલ
હમ
હા, બે જણા ચા પીધા વગર જશે નહીં એવું લાગે મારું વારું.
ચા તો વિશાલભાઈ તમારે ગમે તે કરીને મેળવવું પડશે. ચાલે એવું નહીં ચા પી દેવા.
કરો તો કરાવો ને ચા.
હું કોઈ કરો યાર, નકર નહીં ચાલે. તાણ હું આ
હું અડધી રાતનો ચા વગર બે ને આમ બે જણા ચા ચા કરી મારે.
તાણ ઠરી ગયા હું યાર. શિયાળો બિયાળો બહુ હેરાન કરી અમે તો યાર. પોણી વાળો તો બહુ તકલીફ છે યાર.
તમે બજારમાં જ્યાં હતા ચા નતો પીધો?
ચા એ તો અહીંયા પીવો પડે યાર, મારે દાંતણ કરવું છે હજુ તો ઘેર જઈને.
અને તમે પાણી વાળા જ્યાં હતા ચા નતો પીધો?
નહીં પીતો યાર આખી રાત પોણી
હું આખી રાત ઊંઘી રહ્યો તો ચા નહીં પીધો.
તો અમે ઊંઘી રહ્યા હો, પણ પોણી વાળીને આવ્યા છીએ એટલે.
પોની વાળવા ગયા હતો તમે ચા તો મીક્યો હશે ને કણ?
નતો લઈ ગયો કશું નતું યાર, ચા ખોટ ને એવું બધું પૂરું થઈ ગયું હતું.
ચા તો મારે પીવું જ પડશે હો, ચા વગર નહીં ચાલે. કોક કરવું પડશે હવે મારે.
ચા તો મીકી આપડે, પણ તમે પેલા આવાજ દે આવી ગયો એની કહાની કયો ને તમે કહેતા હતા.
વાપરવી જ છે પછી ચા મીકવું પડશે યાર હો.
ઓહો, એ તો પછી મીકીએ કહાની પતે એટલે મીકીએ.
કે મારે ચા વગર ચાલે એવું નહીં. આ તો હું કોઈ કહેવાય એવી નહીં કહાની, પણ આ તો ચા દખી હું તમને કહું બરોબર.
ચા વગર તો જ્યાં.
કયો તો સારું.
તો જુઓ, પહેલાં તો શું થયું ખબર?
હમ
હું જો પેલા ભજનમાં બરોબર ઘેરથી નીકળ્યો,
હમ હમ હમ
રસ્તામાં કૂતરું હોવું મળ્યું તો દોર્યો.
હમ વાહન પડી?
તાર મને તો ભર્યું યાર.
ના હોય, ના હોય.
તે હું તો દોર્યો, તે કોમું વસ્તી કહે કહે તો પછી હું તો શું કરું, મોટા મોટો ને રૂમાલ બંધીને ગયો, દોર્યો.
હમ ના હોય. હા. હમ તે તમે ચોર જેવું કરીને ગયા હશે પછી બહજ ન.
તાર મોટા રૂમાલ બંધીને દોર્યો ને તે ભજનમાં પોકી ગયો.
હમ હમ ડાયરેક્ટ પહોંચી ગયા?
હવ સીધું ભજન ચાલુ હતો ને રાતે,
હા.
તે પોકી જોઈ કન જઈને બેસી ગયો, કોઈ ખબર ના પડી.
ના હોય. હા
ભજન જોડી પકવાન એટલે હું કર્યું, ધીરે ધીરે હેડ્યો અને ભાઈ તે બેસી ગયો.
હા. ના હોય.
હું જે જગ્યાએ બેસ્યો ને
હમ
એ જ જગ્યાએ ટોપી પડી હતી, એ લીધી.
હમ ના હોય. શું વાત કરો?
તાર
ડાયરેક્ટ?
ચોરી ચોરી કરીને ટોપી પહેરી લીધી.
કહેતા નહીં આ તો કોઈ ત્યાં લીધી મેં પડી હતી.
ભજનમાં એવું કરાવતી, તમે ભજન કરવા જો ચોરીઓ કરવા જો શીખર
તો તમે કહેવાને પણ કોણ હોય ટોપી ચોઈ લાવ્યો પૂછું.
એવું?
હમ
આ તો પેલા શંકાભાઈ ઈવન લાગે ટોપીઓ, ઈવન જેવી જ લાગે છે
મન તો હારું એમ લાગે કે આ બધું પહેર્યું ને એ બધું બધા એટલે આ લાગી.
ચોરીઓ કરી કરીને.
હોવ
ના ના
આ લુંગી બુંગી એવું લાગે ને કે વાંધો કોઈ નહીં હાલતું હોય.
હોવ, નવી નવી હે કોકની ઉઠાયેલા લાગી.
હા વાહ,
હોવ,
ના તો આ લીધી નહીં વળે.
આ રીતે સાચું કયો, સાચું કયો, સાચું કયો, સાચું બોલજો નકર રોમા પીજી.
હાથો હાથ હાથો હાથ ને હાથું જ નતા
હા
તમે તને તમારે હન તે તમે ચોકથી ઉઠાયેલા લાગી છે.
પાઠાય હતો
અમે તો લાયક છીએ ને તે, અમે તો પેલા બાઈકે ભરાઈ લઈને હેડે, એમાં રોમા પીમાં જૂઠું બોલતા નહીં અમે તો.
ચોઈ ના બે બે ચોર ભેગા તેમ માં દિયો.
હા ઠંડીનું તો બધું કરવું પડે, હું કેવું અમે
ઠંડી જેવી વાત
આમાં
મરી તાણું
તે હું તો
તો કોઈ
મરી જઈએ,
યાર
ઠંડી નહીં વાતી, અમે તો નહીં હાથ આપતા.
હારે હેડો, ખોટું તો નહીં બોલવું નહીં,
મરી જઈએ ને તાણ
ના બોલ,
કહી દઉં હાથે હાથું.
કહી દો,
કહી દે કહી દે.
આ તો એ ટોપી પડી હતી ને,
કહી દો ને કે પાપલા છે એવું કેવું.
હમ હમ
ટોપી હતી પહેરી દીધી, પછી નેચર આવી નીકળી ટોપી.
ના,
ઠંડી વાત હતી બદલી હતી.
હું નતો કહેતો, મને ખબર હોય.
તાન ને પૈસા
અમે બહુ એવું કર્યું.
તમે ચમ નતા યાર રાતે ભજનમાં?
આ તો આમાં ના, આ ભેંસો ભેંસો તબેલો ચેવડો મોટો કર્યો, એમાં હવા મૂઠવાનું ચાલ
હું આપો યાર, મારા ભજી આપણે પોણી હતું એટલે શું કરીએ,
હમ
બધું કરવાનું હોય તો મેળ આવે કયો.
પોણી હતું એટલે ભજીયામાં બંધ
જો હું તમને કહાની કહી દઉં અધૂરી, આપણે ભજનમાં જઈને તું બી પહેલી હતી બરોબર. હા, એવાની ઠંડી વાતી હતી આ બધું.
આવાજ બે ગયો એની કહાની કયો ને, અવાજ ચમ બે ગયો તમારે?
હા, એની જ કહાની કહું, વાપરો તમે. મારે પેલા હરખું બેહવા દો તને નહીં
બેહો બેહો પલોઠી એમ બેહો.
બે બે હોવાના પૈસા નહીં અને બે હો રોકડા હોય તો આવી દો, બરાબર? કોઈ જફા કરવી નહીં.
આપણો લાકડો આપવાનો હોય તે થોડા ઘણા આપતા જઈએ, બીજું તો
નહીં તો પૈસા
હા,
કહું.
લાખો તમે તાપની કરી તો છે, બીજી શું જરૂર છે?
બે હો હોય તો વળી મેળ દો.
એ તો મેં તો મારા માટે કરી હતી, તમારા માટે નથી કરી કોઈ.
અને હું બેહેન રહોરું બધું એ હતું, પછી પ્રસાદનું બધું એ બધું હતું બરોબર.
હમ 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 હમ
બહાર મારા ગરીબ થાય ને, આરતી થઈ ગઈ હતી, ગરીબ થાય એટલે સિંગ અને હાકરિયા
હમ હમ હમ
ખીચમ ભરીને આવવાનું, ભૈયા ખાઈ લેવાની.
ના ના તાણે બે ગયો તો
તાર ના આવીએ તો હવે આખી કહાની વાપરતા નહીં.
આ ક્યાં ક્યાં?
ખાઈ ગયું, બીજા લઈ આવ્યો, ખાઈ ગયું, ત્રણ વાર એવું કર્યું.
હમ હમ
પછી ચાય, પછી આ તો હું નહીં પીતો
હમ હમ હમ
વિશાલ, એક વાત કહું,
પણ
કે
આ દિવસ રહે ને ભજનમાં છે ને, ભજન કરવાની તો હાકર ચોરસી આવી, હાકર ચોરી સી આવે હો.
હમ આ કર્યા ખાવા જોઈએ, સારું સારું ખાવા જોઈએ.
ના ના
પરસાદમાં હાકર વાળા ધ્યાન રાખ્યું હો, હાકરિયા વ્યક્ત હોય તો ચોરી કરી કરીને ખાય છે ખરો.
ના ના, આપણે ભજન ભજન
એટલે તમે જ આવાજ
ના ના
રાખવાનો જ નહીં, આપણે રાખવાનો જ નહીં, ભજન જ નહીં રાખવાનો.
બે ગયો છો હો. હમ હા હા, ભજનમાં રાખવાનો પણ પૈસા જ નહીં રાખવાની.
હાવ વાહ,
ઓહો, એ ધ્યાન રાખવું પડશે. આપણે ગામમાં હવાઈ નંગસી હો પાછા.
બહુ
ઓહો, ધ્યાન રાખજે.
ક્યાં આગળ આગળ ક્યાં?
વાપરો જ ખરા, પણ તમે આગળ ખાઈ ગયો ને. પછી ચાય તો ચા તો નહીં પીતો, પણ આ તો પી લીધી.
હમ તાણ મેં ગયો તો
ના, ચા પીધી ને થોડી પીધી, થોડી પીધી ને તો મેઠી લાગી,
તાણ. હમ હમ ના હોય
બધી પી ગયો.
ના હોય, તમે બે ગયો હોય તાણ.
હા ના, પછી થોડી રહીને મા પ્રસાદ આવી, થાર ગવાઈ ગયો ને પછી પછી મા પ્રસાદ આવી તે થોડી ખાધી તો જબ્બર હતી યાર હો.
હા હમ ના હોય હમ
તાર થોડી ખાધી, ખાઈ ગયો, ખાઈ ગયો ને
ના હમ
બીજા બીજે એના સિવાય બીજા ચાર દરિયા લીધા.
ના હોય એ ખાઈ ગયા?
તાર પોચ ખાઈ ગયો, પોચ દરિયા.
ના હોય એ ખાઈ ગયા?
ખોટું નહીં બોલું હો, ખોટું નહીં બોલું, પોચ દરિયા.
હા
પછી પોચ દરિયા ખાઈ ગયો ને
હમ
પછી શાંતિ છે ને બેહ્યો.
વાત બે ગયો
ના યાર, હું બેહ્યો.
તાણ તમે બેઠે તાણ અવાજ કેમ બેઠ્યો?
હમ કહું છું, એનું જ કહું છું, તમે વાપરો તો ખરા.
હા
પછી બેહી બેહ્યો,
હમ
ચાય
હમ
બે પવાલી લીધી,
હમ
એટલે એક પવાલી દૂધ ગરમ કરાવ્યું હતું.
હમ
આપણે તો ખબર ને, કીધું ને મેં તમે દૂધ ગરમ કરાવ્યું, તે દૂધમાં હાકરી નાખે ખીચામાં
ઓવો ઓવો. ના હોય, ના હોય.
પીજો કર્યો મધ કરી.
હા,
આ જો કે ચેવા હી દૂધમાં એ હાકડિયા નાખીને પીવી હે.
આપણે ઘરે જોવો યાર.
અને આપણે તો એમની માં હાકડિયા ભારતા નહીં કે દૂધ મોરીને મોરી ચા ભારીએ હે.
હું તો ગલ્લા લેવા જતો તો કોઈ હાલતો નહીં પૂરા મને તો.
પછી
તાર હાકડિયા નાખીને તો દૂધ પીવી લે, શું કરવાનું?
અને પછી ને મોરસ નથી બહાર, મોરસ પતી જાય, તો હું તો હાકરે નાખીને ચા પી ગયો.
હમ હમ હમ
પછી વન એક પછી થોડી વાર બેહ્યા, પછી નાસ્તો આવ્યો બટાકા પૌવાનો, બે ચમચી ખાધી, મેથી લાગી,
હમ ના હોય. હમ તાન હા, તાન બે ગયો.
બીજી ત્રણ ખાઈ ગયો.
બીજી તને કઈ ગયા?
હા, પૌવા, બટાકા પૌવા, મજા આવી બહુ બધી.
હમ ના હોય. હમ
પછી ખાઈ ગયો ને, પછી ફેર પાછી ને થોડી વાર રહીને ચા આવી.
હમ ચાલ.
ચા આવી ને
હમ
તો મોરસ તો હતી નહીં, પણ મોરસવાળા એ રહ્યા ને રસોઈયા શું કર્યું કે રાતે અડધી રાતે ચોય મળે નહીં.
હમ હમ મળો નહીં.
પેલા એવું કર્યું ખબર કે જે પેલું આવે ને કે જેના કપમાં મોરસ ઓછી હે ને એના ઘેર કાલે ભજન, બધો ખર્ચો એનો.
હમ હમ ઓ હમ ઈનો.
હા, તે બધો મારી ચા પી લીધી.
હમ
હું તો શું કરું, હાકરે ખીચામાં હતા ને નાખી દીધા.
ઓ હમ
અને મોરી કે એ ના પર હું લ્યો ચાખી જોવા હતા.
ઓ હમ પી ગયા.
બધા મોરી જ હતી, પણ બધા બોલ્યા વગર પી ગયા, ભજન ના રાખવા પડે.
ઓ
પછી સો હું તો પી ગયો, મને તો હે ને ખબર હતી કે મોરસ નહીં, તે હાકરે નાખીને પી ગયો.
મુરત નહીં. હમ
એટલે બધો બધો તો મોરી પીધી લ્યો.
હમ
અને પછી સો વાગ્યા અત્યારે સાડા ચાર, સાડા ચાર વાગ્યા ને એટલે બધા રિક્વેસ્ટ કરતા હતા મને કે તમે એક ભજન ગો તાર.
હમ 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 ના ના, તમે ભજન ના.
હું કહું હા, હું ભજન. અને પછી હું તો આવડતું તો નહોતું,
હમ
પણ તો એ બધા જોડેનું બેહારી.
હમ
પછી થોડું થોડું આવડતું હતું એટલે તે ગાવાનું ચાલુ કર્યું.
હમ
અને શાંતિ હું તો ગાયો, બે કરી ગાયો
હમ હમ પછી અવાજ બેસી ગયો.
ના, પછી બીજી ત્રણ કરી ગાયો
તા ના, તાન બેસી ગયો.
ના. યાર તમે વાપરો ને યાર,
હા બોલો.
પછી આખું ભજન ગઈ રહ્યું
હમ પછી બેસી ગયો.
ના.
ના ના, અવાજ ક્યાં બેસી ગયો તમારો?
પછી મારી તો હું ઊભો થવાનું કરતો જ તો, અને પબ્લિક શું કે ખબર કે ના ના અવાજ બધું સારો હ, ગીતો ભજને સારો આવડે કે ગોને.
હમ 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 હા
હું તો ના પાડતો હતો, પણ પબ્લિક મોજમાં આવી ગઈ હતી ને, બીજું ભજન એમને એમ સોરી મેલ્યું.
હમ હમ ના,
પબ્લિક મોજમાં આવીને હું એ બધો નાચો એટલે તાલમાં આવી ગયા.
તાલમાં આવી ગયા. હા તાલમાં આવી ગયા એટલે અવાજ બેસી ગયો.
મને તો પેલી ખંજરી લઈને નાચતો હતો, તે હું તો તાલમાં આવી ગયો.
હમ પછી અવાજ બેસી ગયો ને.
બીજું ભજન ચાલુ કર્યું અને સો ત્રણ કરી ગાયો
હમ હમ
અને પછી બીજી બે ગાયો,
ના હોય, તાના અવાજ બેસી ગયો તા.
ના બીજી બે ગાયો ને ટોટલ થઈ પાંચ.
હમ પોથી.
અમે થોડી પછી બીજી બધી કહી લીધી, આખું ભજન ગાયો.
હમ હમ
છેલ્લી બે લાઈન આવી ને
હમ તાના અવાજ બેસી ગયો તા.
ના, અને હું તો મોજમાં, પબ્લિક નાચે મારે મારા અવાજ ઉપર અને પાછા ઢોલકો બોલકો બધું ખતરનાક એવું આગળ.
હમ
હું મોજમાં આવી ગયો બરાબરનો. અને પછી ભજન ગાવાનું ચાલુ કર્યું અને એક લેકો કર્યો
ના હોય, પછી અવાજ બેસી ગયો.
અને અવાજ બેસી ગયો.
હા હા હા, હું કહું આનો અવાજ આખી રાતનો બેઠો તો ક્યાં ના.
અને પછી મને તો, અને તમે જોવો તો અવાજ બેસ્યો ને,
તમે બેઠો એમ
હમ
પબ્લિક માહોલ ગરમ હતો ને, ડબલ માહોલ ગરમ, એ કહ એ કહ પબ્લિક તો મને હું તો શું કર્યું,
હમ ના હોય, તે તમે લેકા તોની તોની ગાતા હોય પછી શું થાય? પેલું ફિકરે ફાટી જતું હોય છે.
હું તો સ્પીકરમાં અવાજ વધારો હતો, હું તો
હા
શું વાત કરી તમે?
યા ઓમ બંધ્યું
હા હોભળી,
હા,
અસર,
શું વાત કરો તમે?
ઈવન તો ફિકર ફાટી ગયું હતું, પણ તમારું તો તો નતું પેલું થઈ ગયું ને.
અરે આ ઓમ બંધ્યું. પછી એક દોટ મેલીને પછી આટલા આવીને કોઈ દેખાડો નહીં એટલે શાંતિ હેડીને આવ્યો.
હમ હમ
મનભા ખોવા મળે, મનભા કે મને ભૂંડ્યો હમ પડ્યો.
હમ હમ
અને પછીથી અહીંયા આવ્યા કે લેડો તને ચા બા પીએ.
હમ
એ મનભા પેલું કહી દો, આપણે વન કે ચા પીવાનું પટ્ટી પાડવાની હતી, કહી દઉં હેડો તને કશું અંતારું નહીં.
કેવું? ઓહો, કહી દે.
અમારા મનમાં કહો ને વિશાલભાઈ ઘેર હે ને
કહી દે કહી દે કહી દે આમાં. હમ
ચાની પટ્ટી પાડીએ.
હમ
તે અમે તો આયા અને જેવા અમે તમારે ઘેર આવવાનું જ કરતા હતા, રસ્તામાં તમે જ બેહ્યા હતા.
હમ
એટલે પછી અમે તો શું કરીએ, આ તમારી જોડી.
હમ
પછી કીધું કે અમે ચા બા બનાવતા તાર
હમ મારે તમે ખરા ટાઈમે આવી ગયા હો.
ચમ
હા હા, હું ઉઠ્યો વહેલા, ત્રણ ચાર લેબડા ફળ હતા અને એક દાંતન મળી.
હા મળ્યું.
એમ પછી દાંતન બાતન કરતો હતો, પછી વિચારતો હતો, મેં કહું હા હારું ચા પીવો છે, પણ કોઈક વહેલા ઉઠે તો કોકના ઘેર જવું,
હમ
ગોળો બોળો થાય તો અજવાળું થાય તો એકન જવું.
હમ હમ
ચા બા મેલ તમે જોર આવી યાર, કોણ મેલા હતા વહેલા વહેલા, અને તમે મારા પીવાનું પીવા આવ્યા હો.
અવાજ સાચી મેલો ને પણ હાકરિયા આલુ
હા કરીએ દીધું, મારા ઘેર છીએ ને પરી ખોલ
કુચામ ભલ્લા આવ્યું હાકરિયા. અમને તમે ના પાડતા હતા એટલે કહું.
એ તો તમે બે જણા પીજો, તમે બે જણા પીજો. દૂધ લેવો એટલે લઈ જજો મારા ઘેરથી.
હા દૂધ પણ દૂધ તમારે બે બે દોઈ હે ને કે વહેલા થોડી વાર દોહ્યો
કતીક વાર નહીં, હજુ તો અંધારું હો.
એવું
અત્યારે તો વાજીએ પાટું મેલે બુડા તાન
એવું લ્યા તારી તા હેડો થોડી વાર બેસીએ આપણે.
ના તો વાજ્યા થાય.
અને શાંતિ આપણે આ તાપણી બાપણી પતે ને તમારે ભેંસ દોઈને ચા પીને જ જઈએ.
હમ હું નહીં મીકું ચાહો, મારા ભરોસે ના હતા ને દાડો બગડશે તમારો.
ના ના, તમે યાર કીધું એટલે અમે કહા તમે કીધું એટલે અમે કહાની અમે કીધી બરોબર.
તમે ખોટા માણસ કોણ આવી ગયા?
મેં બોલી શું કરી હતી?
ચોર પસંદ થઈ ગયો હતો
હા,
તાન
એ થોડું થોડું ચાલે તાર કોને ખબર પડી? લ્યો, હું આ લઈને આવતો, તમને કીધું તાના.
ને મન ખબર પડે, હું બીજા કહે એમ,
ના, એવું ના કરતા યાર હો.
બીજો ત્રીજા કહે છે ને ત્રીજો ચોથા કહે છે.
વાત સાચી.
ના ના, એવું નહીં કરવાનું યાર.
આ ભજન નહીં કરતા, ચોર ભજન જ કરીશું હો.
તમે તો જોર ભજન કરો.
અલ્યા,
હું નોમ પાડી દેવું પડશે ચોર ભજન.
કાઠું કર્યું મારું હારું મારા.
તમે કોઈ ઓછા નહીં. પોની વાર્તા વાર્તા નહીં આવે, કોઈ પોની વાળું કહેવાતું હશે?
એવું નહીં યાર, ભૂંડવાન પડે ખબર્યું, ભૂંડવાન પડે એક શિયાળો બોલી ને નંબર બખોટી એમ
અમે બહુ પોની વાળ્યો, બહુ બોલે. અમારા અમારા વખતે બહુ બોલતો હતો તાન.
એવું.
અમે કોઈ નતા નહીં આવતા તાન.
તમારા ગઈ પણ
આ તો અમે જવાની આવી તાન તાન.
હા, પેલા ગઈ પણ હતી બધાના પહેલાં જવાની હોય પછી ગઈ પણ આવવાની. તમારે પહેલાં ગઈ પણ હતું પછી જવાની આવી.
એમની
આ ઊંધા નહીં, ઊંધા નહીં.
હમ ઊંધા છે એટલે ઊંધું થાય.
અરે
બધાનું કરી કરીને જવાની આવી, એમની નહીં આવી તાન.
હમ તમે ઊંધું થી એમ.
આમાં બેઠા બેઠા ખો નહીં તમે
જલસા
ઘેર ચા ખોટ તો રાખતા નહીં, પાકે જલસા.
ના હું લે રાખવી પડે,
શું કેવું મન?
હમ
રાખવાની જ નહીં. કોઈક આવે પીવડાવી હું લેવું કરવું પડે?
વાત સાચી.
આવે એટલું આપી નાખવાનું, પતી જાય.
એવું
આવો
કાઠું કર્યું
આગળ પાછળ કોઈ હે ને કોઈ ટેન્શન નહીં.
એવું.
હવે અમે એક એક ઓછું કરવાનું કર્યું હતું.
મને બગાવો આવો ભજનમાં આવ્યો ને તને
એમાં આખી રાત જતી રહી, અમે બગાવવાનો આવીશ.
જો પણ આખી રાતનો જ કાલ સવારે સાડા પાંચ વાગ્યાનો જાગેલો, આજે હજુ સો વાગ્યા. જુઓ, ચોવીસ સાડા ચોવીસ કલાક જાગ્યો.
હા, અમે તો રોજ જાગીએ છીએ તાન.
તમે રોજ ચોવીસ ચોવીસ કલાક જાગો હો?
આખો દાડો ક્ષેત્રમાં મજૂરી કરવાની, રાતે નવ દસ વાગ્યા સુધી ભેંસો મથવાનું, પછી અગિયાર વાગ્યા સુધી ફોન જોવાનું, પછી ઊંઘવાનું, ત્યાં આમ પાછું ચાર વાગે ઉઠી જવાનું,
તે એટલી સો કલાકની ઊંઘ તો બહુ થઈ ગઈ યાર શરીરને.
પછી હવામાં આખો દાડો મજૂરી કરવાની ખેતરમાં.
હું કહું ત્યારે બે હતા ને હું આ ખાટલામાં બે હતા હો, થાક લાગ્યો મને. બેઠે બે.
થાક્યા મનભા લાગતું જ નહીં હોય કે ચાનો મેળ પર સરકી જઈએ આપણે.
હમ હમ હા, આપણે સટક કે
હેલો,
દસ રૂપિયા હોય તો હાલો મંગાવીએ, બીજું શું કહું.
લાવો લે તમે
દસ રૂપિયા હોય તો હાલો, આમાં પણ બે મીંડો પડે.
પૈસા નહીં
રૂપિયો હોય તો હાલો.
નહીં એ રૂપિયો
ભજનમાં ગયા તો કોઈ બીજું કોઈ ઉપરી જ નહીં, એકલી
એટલે રૂપિયાના તમે હો કરશો.
બસ મને હાલો.
ખોંડ જ ઉપરી
આ ગીરવી રાખો ને, હાલો તમે.
ના. એ તો એવું જ બહુ પડી માં ઉવ્વ
હા, અચ્છા રાખો બહુ
તમારા જેવા કેટલાય આવી રોજ તાન.
એવું. ત્યાં આજનો દાડો ચાલુ છે ને, ચા પીવડાવી દો ખાલી. આર્યું આલુ તમે
બૂટ બૂટ પડ્યા હોય તો હાલતા તમારા બૂટ ફાટી ગયા.
ના, બૂટ તો નહીં, હું ચંપલ પહેરું.
હા રે ને
ત્રણ મહિના લાવેલો એ તો મનપા ના.
એમાં પૂછી જો, હાલતા હોય તો પીવડાવું ને કોઈ નહીં.
મનપા બૂટ આલ્યો.
ના ભાઈ,
ના પાડે
નેકરો તા અહીંથી બોલ્યા વગર.
ખાવું હોય તો ખાઈ જવાનું, પણ બૂટની વાત નહીં કરવાની ભાઈ હો.
એવું.
ઓહો,
હા, તમે બોલ્યા વગર નેકરો તા, ચાબા નહીં મળે.
અરે તારી, પણ પેલી વાત કોણ કહેતા નહીં યાર હો.
તાને આ તો અમેરિકાના બૂટ છે,
એ તો યુટ્યુબમાં મીકાઈ જશે કાલ આમ.
અમેરિકાના બૂટ છે ને.
એવું મારે આ લોચા.
હાવ,
આ અમેરિકાના બૂટ છે, એસી કરોડમાં ખાલી નોંધાયા હતા મુએ.
આખા ગામને ખબર પડશે.
એવું
ઓહો, હારા ત્રણ કરોડમાં પડે.
રાખો તે તમારે જોઈ
અમની વાતો હવે મને ઊંઘ આવે, હું તો જોઉં છું.
ઊંઘી જતી.
મન ભા તમારે બેહો બેહો ને ઘેર જવું હોય તો ઘેર જો.
મારે મારે તાપ્યા વગર સીધી નહીં, તાપું આપું એ પછી
આટલું લોબુ દાતા હતું, આટલું થઈ ગયું.
હા, તમે આમ જોતા ને તમારે ઘેર, હું આમ મારા ખેતરમાં જવાનું એટલે આમાં દારૂ ઉગવા આવ્યો.
જવું. પોણી વાળીને આવ્યો, થાકી.
આ મારું AB ISAND.